નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બાયડ અમદાવાદ હાઈવે પર આંબલિયારા ગામ નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થયા છે. આંબલિયારા ગામ નજીક સામેથી પૂરપાટ ઝડપે આવતી બલેનો કાર સાથે બાઇકની જોરદાર ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે અકસ્માત બાદ બાઇકમાં આગ લાગી ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલે બુધવારે સાંજે છ વાગ્યાના આસપાસ ઝાલોદ વિસ્તારના એક જ પરિવાર બાઇક પર જઈ રહ્યો હતો, ત્યારે આંબલિયારા ગામ નજીક સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલી એક બલેનો કાર સાથે બાઇકની ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે અકસ્માત બાદ બાઇકમાં આગ લાગી ગઈ હતી. અકસ્માતમાં પતિ, પત્ની અને તેમના બાળકનું મોત થઈ ગયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ ગોઝારા અકસ્માતમાં બાઇક ચલાવી રહેલા પુરુષનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલા તેમની પત્ની અને બાળકને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં તેમના સારવાર દરમિયાન બંનેના મોત થઈ ગયા હતા. એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થતા પરિવારમાં માતમ છવાઈ ગયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.